વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આયુર્વેદિક કોલેજ Junagadhના આચાર્યની પ્રેરણા અને સહયોગથી દ્રવ્યગુણ વિભાગ દ્વારા આયુર્વેદિક હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ રોપાનું વિતરણ સાધુ સંતોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટ હેઠળ વૃક્ષના રોપા તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ઔષધિ રોપા જેવા કે કાચનાર, અરીઠા, ભંડેર જેવા રોપા તૈયાર કરવામાં આવ્યા હતા, જે રોપા મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો દ્વારા અગાઉથી જ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના ડોક્ટરો પણ સહભાગી બન્યા હતા.
ડૉક્ટર આરતી રૂપાણી, દ્રવ્ય ગુણ વિભાગમાં લેક્ચરર તરીકે કાર્યરત છું. સરકારી આયુર્વેદ કોલેજ Junagadhના આચાર્ય શ્રી સિદ્ધેશ પંડ્યા સાહેબ, અમારા વિભાગાધ્યક્ષ શ્રી હરિઓમ ગુપ્તા સાહેબ, બીજો સ્ટાફ કાર્તિકભાઈ અને અમારા ગાર્ડનર જે બધા છે અને અમારા વિદ્યાર્થીઓના સહયોગથી આજે અમે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે એક રોપા વિતરણનું આયોજન કર્યું છે, ઔષધીય રોપા વિતરણનું, જેમાં જુદા જુદા વિવિધ રોપાઓ જેવા કે ભંડીર છે, કાચનાર, અરીઠા, શલ્લકી, આવા વિવિધ જાતના રોપાઓ અહીંયા અમે નિઃશુલ્ક આપી રહ્યા છીએ અને એ સિવાય વૃક્ષારોપણનો પણ નાનકડો કાર્યક્રમ અહીં આયોજિત કરવામાં આવ્યો છે.